વિસ્તારમાં ગજાનંદ દર વર્ષે મહોત્સવમાં અનોખા દર્શન કરાવે છે આ વર્ષે ભવ્ય થીમ તરીકે અયોધ્યા નગરીનું આબેહૂબ આબેહુબ નિર્માણ કરવામાં આવ્યું છે અહીં ભક્તોને વિઘ્ન ભગવાન શ્રી ગણેશજીના સુંદર દર્શન સાથે શ્રી રામલલા દિવ્ય મૂર્તિના અવલૌકિક દર્શનનો પણ લાભ મળી રહ્યો છે અયોધ્યા ન જઈ શકતા ભક્તોને મહોવામાં જ શ્રી રામ મંદિર જેવો અનુભવ કરાવવા ખાસ આયોજન કરવામાં આવ્યું છે મંડપમાં એક બાજુ વિઘ્નહર્તા શ્રી ગણેશજી બીજી બાજુ મહાબલી પવનપુત્ર શ્રી હનુમાનજી અને મધ્યમાં ભવ્ય શ્રી રામલલ્લાની દિવ્ય મૂર્તિ પધારવામાં આવી છે આ દ્રશ્યો ભક્તોને અદ્ભુત ભક્તિભાવનો અનુભવ કરાવે છે આ સમગ્ર આયોજન શ્રી ગજાનંદ ગ્રુપ તથા શ્રી રોકડિયા હનુમાનજી સેવક સમુદાયના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું છે મહુવાની ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં આવીને આ દિવ્ય દર્શનનો લાભ લઈ રહી છે અને આવતા દિવસોમાં ભીડ વધારો થવાની શક્યતા છે લોકોને દર્શનમાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે વિશેષ ટ્રાફિક વ્યવસ્થા અને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે એકંદરે મોહવામાં આ વર્ષે ગણેશ મહોત્સવના દર્શન અદ્ભુત બની રહ્યા છે જ્યાં ભક્તો એક જ જગ્યાએ વિઘ્નહર્તા શ્રી ગણેશજી પવનપુત્ર શ્રી હનુમાનજી અને શ્રી રામલાલાના દર્શન કરી રહ્યા છે મહુવાની ધર્મ પ્રેમી ભાઈ બહેનો અહિયાં પધારે છે તો દર વર્ષે અવનવી થીમો અહિયાં ઉભી કરી અને લોકોના દર્શનો ને લાભ આપે છે અહિયાં છેલ્લા ચાર પાંચ વર્ષ નું તમને વર્ણન કરું તો ચાર પાંચ વર્ષ થી આપડે અહિયાં અવનવી થી ઉંદરો બધા એમના મરીજ હોય એવી એક આખી થીમ બનાવી જે લોકો ને સંદેશો દેતી થી કે દારૂ પી લોકો ગાડી ચલાવે અને એક્સિડન્ટ થાય ત્યારે ગણપતિ બાપા

જેવી રીતે ભગવાન શ્રી રામ ના લોકોને દર્શન કરાયા પાંચસો વર્ષે જયારે અયોધ્યામાં ભગવાન રામ